કોન્ટ્રાક્ટના ડ્રાઈવરોને ટેન્ડરના નિયમ અનુસાર લાભ નહીં આપતા કર્મચારીઓ પાલિકાની કમિશનર કચેરી ખાતે મોરચો લઈને પહોંચ્યા હતા. કોન્ટ્રાક્ટના ડ્રાઈવરોને ટેન્ડરના નિયમ અનુસાર લાભ આપવામાં નહીં આવતા કર્મચારીઓ પાલિકાની કચેરીએ પહોંચ્યા. અઠવાડિક વેતન તેમજ રજા પણ કર્મચારીઓને ભરીને આપવામાં આવી નથી. કર્મચારીઓને પીએફની પાવતી પણ આજ દિન સુધી આપવામાં નથી આવી. વાર્ષિક ચૂકવવામાં આવતું બોનસ પણ સમયસર ચૂકવાયું નથી. કર્મચારીઓ દ્વારા ઓવરટાઈમ કરવામાં આવ્યો તેનું પણ વેતન જૂના કે નવા કોન્ટ્રાક્ટર દ્વારા આપવામાં આવ્યું નથી. ઘણા સમયથી કામ કરતા કર્મચારીઓને પોતાની ફરજનો આઈડી લોગો પણ આપવામાં નહીં આવ્યો. વિકલપુર ખાતે કામ કરતા કર્મચારીઓ પાલિકાની કમિશનર કચેરી ખાતે પહોંચીને પોતાની સમસ્યાઓ અંગે રજૂઆત કરી હતી.
આ બધા વિકલ્પ કોન્ટ્રાક્ટના ડ્રાઈવરો છે. આ લોકો લગભગ ઓગણીસ વીસ વર્ષથી કાર્યરત છે. કોન્ટ્રાક્ટ બદલાય છે પણ ડ્રાઈવરો એઝ it is આના જ છે ને વર્ષોથી આ લોકો કોન્ટ્રાક્ટર આવે છે, જે ઓછા રેટ પર ભરીને લઈ જાય છે કોન્ટ્રાક્ટ, ને પછી એનો જે બેનિફિટ છે એ ડ્રાઈવરના પગારમાંથી, બોનસમાંથી, ઈએસઆઈમાંથી એ કાપકૂપ કરીને એ લોકો એનું ભરણ પોષણ કરી રહ્યા છે ને આ કર્મચારીને નુકસાન જાય છે. આ ચાર મહિના પહેલાં જ હવે બાલાજી નામના કોન્ટ્રાક્ટર આવ્યા છે, તે કોન્ટ્રાક્ટરે ના તો લઘુત્તમ વેતન ચૂકવ્યું છે, ના પગાર પાવતી, ના I card, ના પે સ્લીપ છે કે ઈએસઆઈ પીએફ કોઈની પૂર્તતા કરી નથી. આજે ટેન્ડરમાં જોવા જઈએ તો નિયમના કોઈ બી એમને નિયમ પાલન કર્યું નથી ને આ તમામ કર્મચારીઓનું નુકસાન કરવામાં આવે છે. અમે લગભગ ચાર મહિનાથી આની રજૂઆત કરતા આવ્યા છે, લેખિતમાં, મૌખિકમાં, કે ભાઈ આનું સોલ્યુશન લાવવામાં આવે, પણ આજ સુધી કોઈ બી આનું સોલ્યુશન લાવ્યા નથી. એટલે આજે અમે ના છૂટકે માન્ય કમિશનરશ્રીને મળવા આવ્યા છે કે અમારું કોઈક નિકાલ કરવામાં આવે એવી રજૂઆત લઈને આવ્યા છે.
પૂર્વ કોન્ટ્રાક્ટર દ્વારા બી લઘુત્તમ વેતન તમને પરત આપવાની વાત કરવામાં આવી હતી, કોઈ મિટિંગ બી બોલાવેલી, એનું શું નિરાકરણ આવ્યું?
જે દિલ્હીના કોન્ટ્રાક્ટર કુંવર હતા, આજે અમે લેબર કોર્ટમાં ફરિયાદ ચાલુ છે એની. આ આ સિચ્યુએશન એ સમય બી હતી, અમે અમને રજૂઆત કરીને થાક્યા પણ કોઈ અધિકારીએ અમારી ગણકાર નહીં લીધી, એટલે ના છૂટકે અમારે લેબર કોર્ટમાં ફરિયાદ કરી. હાલમાં બી કેસ પેન્ડિંગમાં છે ને એ કેસ ચાલુ છે.
તમારા ઘણા અમુક આગેવાનો દ્વારા સુખદ અંત આવ્યો છે એવી વાત કહેવામાં આવી હતી, એના વિશે શું કહેશો?
ના ના, એવું કોઈ અંતે આવ્યો નહીં, અમારો પ્રોબ્લેમ સોલ્વ નથી થયો ને, એટલે એવું કોઈ અંત કોઈ આવ્યો નહીં. આ જે કોન્ટ્રાક્ટર આવ્યા છે એ કંઈ ને કંઈ બાકી રાખીને જ ગયા છે, કોઈ એમને પૂરું વળતર આલીને ગયા નથી.
તમે શું માંગણી કરી રહ્યા છો?
બસ અમારો વ્યવસ્થિત પગાર મળે, તમામ કર્મચારીઓ એની પગાર પાવતી મળે, ને ઈએસઆઈ પીએફ એને યુનિફોર્મ છે, જે ટેન્ડરના નિયમ છે એ નિયમ પ્રમાણે તમામ કર્મચારીને એને મળે એ અમે રજૂઆત કરવા આવ્યા છે.
તમારી માંગ નહીં સંતોષાય તો શું કરશો?
અરે આગળ બીજો રસ્તો કરીશું, અમે રજૂઆત કરતા આવીશું. હવે અમે ને અમારે ખાસ આપના માધ્યમથી માન્ય કમિશનર શ્રી, મેયર શ્રી અને ચેરમેન શ્રીને એક જ રજૂઆત છે કે જેમ તે લોકોએ મહેકમ નહોતું તો આમ તેમ છતાં બારસો કર્મચારીનું જો મહેકમ ઊભી કરીને સફાઈ સેવકને લેવામાં આવ્યા, તેવી રીતે આ જે કર્મચારીઓ છે એમનું મહેકમ બસો ચાલીસ છે, એમાં બી ચાલીસથી પચાસ.
Audio Jungle.